કે તમે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળીનો હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. વારું વારુમાં પેરસે રે, વારું કોને કહેવાય જો? વારુમાં સખુબાઈને કૃષ્ણ મળ્યા રે, વારું એને કહેવાય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી નો હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. જુવાની જુવાની માં પેરસે રે, જુવાની કોને કહેવાય જો? જુવાનીમાં મીરાબાઈને કૃષ્ણ મળ્યા રે, જુવાની એને કહેવાય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી નો હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો? બાળપણમાં પ્રહલાદને હરે મળ્યા રે, બાળપણ એને કહેવાય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી નો હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો? ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી નો હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. ભાઈબન ભાઈબનમાં ઘણો ફેર છે રે, ભાઈબન કોને કહેવાય જો? ભાઈબનમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબન એને કહેવાય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી નો હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કોને કહેવાય જો? દુશ્મનમાં રાવણને રામ મળ્યા રે, દુશ્મન એને કહેવાય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી નો હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. મૃત્યુ મૃત્યુમાં ફેર છે રે, મૃત્યુ કોને કહેવાય જો? મૃત્યુમાં જટાયુને રામ મળ્યા રે, મૃત્યુ એને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળીનો હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.